બોર્ડ દેખાશે મિત્ર, આમાં લખ્યું છે શ્રી વરુડી માતાજીના મંદિર તરફનો રસ્તો છે મિત્ર આ. તો આથી પીપળવાથી નીકળો એટલે ગેટને વટીને સીધું જ ડાબા હાથમાં આ રસ્તો આવે છે મિત્ર. તો ઠેઠ આ મંદિરે તમને વરુડીમાના દર્શન કરવા લઈ જાય મિત્ર. તો આ રસ્તો. મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો મિત્ર, અને હું પણ મજામાં છું મિત્ર. આજે આપણે આવ્યા છીએ વરુડીમાના દર્શન કરવા માટે. જો આ વરુડીમાં અહીં આવી ગયા છે મિત્ર, જોઈ લો તમે. આજે આપણે નવમું નોરતું છે, માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અત્યારે દર્શન કરવા જવું છે આપણે. આ પગથિયા છે આથી ચડીને, અને ત્યાં એક માજી રહેશે, એક આ વાડીના નજીકના આપણે મહેતાજી કરીને નામ છે વિઠ્ઠલભાઈ, ત્યાં માતાજીનું ભજન કરે છે બે. તો હાલો આપણે જઈ દર્શન કરીએ અને માતાજીના દર્શન કરવા તમે પણ ચેનલમાં મિત્ર બન્યા રહેજો, તમે પણ માતાજીના દર્શન કરી લેજો મિત્ર. અને હા મિત્ર, આ વિડીયો મિત્ર જોવો ને એટલે લાઇક શેર કરવાનું ભૂલતા નહીં મિત્ર, કારણ કે અવારનવાર તમને આવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળશે મિત્ર. એટલે તમે લાઇક શેર કરવાનું મિત્ર ભૂલતા નહીં. તો હાલો તમને દર્શન કરાવું માતાજી વરુડી માના. હાલો. હાલો મિત્ર, જો આપણે મંદિરે આવી ગયા છીએ, તમને થોડીક વારમાં જ વરુડી માતાજીના દર્શન કરાવું છું મિત્ર. હાલો, બેઠા છે, માતાજીનું ભજન કરે છે અને આપણે એને કે જય માતાજી, જય માતાજી મહેતા.
જય માતાજી.
હું અત્યારે ભજન કરો માતાજી એમ ને?
હા, નવરા હોય તે વી આવી.
ના ના, બહુ સારું કહેવાય હો. હા, આજ પાછું સહેલું નોરતું છે ને?
હા, સહેલું નોરતું છે.
હા,
સહેલું નોરતું છે.
જય માતાજી, હે વરુડી માં.
આયા તો ચા પાણી નાસ્તા પાણી સારું સારું હો.
એમ ચા પાણી નાસ્તા ચાલુ, માતાજીની દયા કહેવાય.
હો, બધું. હા,
વાહ ભાઈ વાહ, માતાજીની દયા કહેવાય હો.
હા
ના ના, સાચી વાત. આ છેલ્લું નોરતું હતું મેં કરા, એટલે મેં કીધું આજ જઈ આવું, નવમું નોરતું છે, માતાજી દર્શન તો કરી આવું.
હા. એ બધા માતાજી આવે, દર્શન કરે, એ બાને આવે નવરાત્રી.
હા હા, સાચી વાત છે. મેં તો તમારે તો અવારનવાર આવતા જશે ને પગે લાગવા.
હા, આવવાનું જ.
તમારે તો ઓહો ભાગ્ય કહેવાય, નજીક ના નજીક વાડી અને માતાજીના દર્શન થાય, બહુ સારું કહેવાય.
હા, નજીકમાં નજીક. હા,
માતાજી, આ તમારે આ વર્ષો પહેલા તમે એને જોવો છો તો આ ખેતીમાં તમે ધ્યાન રાખતા હોય તો તમને ખબર છે આ વર્ષો પહેલા કેવું હતું, શું હતું?
હા, વર્ષો પહેલાથી બનાવ અમે તે નવું નવું છે.
એમ
આ સપ્તાહ થઈ ગઈ.
સપ્તાહ થઈ ગઈ.
હા, માતાજીનો માંડવા થઈ ગયો.
હા, બરોબર. માતાજી માનવ થઈ ગયો.
એવું, હા, માંડવો થઈ ગયો.
સપ્તાહ ક્યાં બે અહીંયા?
હા, ઢોરા ઉપર જ.
બરાબર. અને એના વર્ષ ઘણા થઈ ગયા છે ને,
હા, એને લગભગ 45 વર્ષ થઈ ગયા છે.
45 વર્ષ સપ્તાહ બેઠી તેનો.
હા, 45. હા, સપ્તાહ બેઠી એને.
ના ના, બહુ સાચું કહેવાય.
આ 50 વર્ષથી સાંભળે આપણે. 50 વર્ષ પહેલા તો જે કઈ હોય પણ હા, એમ.
હા, પછી તો પેલાનું હોય ખરું, પણ પસા વર્ષની યાદીમાં તમને ખબર હોય ને.
હા હા, ખબર
પછી આ દર મહિને, આ દર વર્ષે કઈક આયોજન કરે.
હે. દર વર્ષે નવરાત્રીમાં આયોજન હોય, રાતે રાસ ગરબા છે, બધું એવું હોય.
બરાબર બરાબર.
નવે નવ દિવસ, નવે નવ દિવસ.
નવે નવ દી
અત્યારે હોય એમ, અત્યારે ઓલા નોરતામાં વધારે હોય માણસો અહીંયા મોટા.
છે. આ શેરું નોરતું છે એટલે કીધું ચાલો, જય માતાજી.
હા, હાલો, જય માતાજી.
જય લો મિત્રો, આ છે વરુડી માતાજી, સરકારી પીપળવા ઢોરા ઉપર માતાજી બેઠા છે. આ વર્ષો પહેલાના બેઠેલા છે માતાજી. અને 12 મહિને તહેવાર એટલો અહીંયા ઉજવાય છે. નોરતામાં પણ એટલું માણસો અહીંયા ભેગું થાય છે માતાજીને ત્યાં. અને આ નોરતા હાલે છે તો અહીંયા અત્યારે પણ અહીંયા હાન થાય એટલે કેટલું માણસો અહીંયા આવશે. આપણે તો અત્યારે વહેલા સમયે વહી આવ્યા છીએ, પણ દી હાથમાં છે ને અહીંયા ઘણું માણસો આવશે. આ ખેડૂત બધા બાજુના રહ્યા એ ટોટલિંગ આવશે. હાલો મિત્ર, આ વરુડી માતાજી છે અને અહીંયા હાન થાય એટલે ઘણા આ બધા ખેડૂત રહ્યા, આરતી ટાણે બધા ખેડૂત અહીંયા આવી જાય છે. માતાજીની બધા ભેગા મળીને આરતી કરશે, દીવાબત્તી કરશે અને બધા પરસેદી લઈને પછી આજે છૂટા થાય. કારણ કે આજ છે છેલ્લું નોરતું, એટલે આજે બધા ખેડૂત ભાઈઓ આગળ અહીંયા આવશે. આપણે થોડાક વહેલા આવી ગયા છીએ એટલે આપણને એ દર્શન કરવાનો લાવો નહીં મળે, કારણ કે આપણે વહેલા સમયે આવી ગયા છે અને એ લોકો સાંજે 7 વાગે અહીંયા આરતી કરે ત્યારે જ બધા ભેગા થાય. એટલે હાલો મિત્ર, આ ઉનાળાના હિસાબે બધા પડા ખાલી પડ્યા છે.
અત્યારે
બાકી ચોમાસામાં તો બધું લીલું સમકાતું હોય, પણ અત્યારે આજે ઉનાળો છે એના હિસાબે બધું ખેતરો બધા ખેતી બેતી કમ્પ્લીટ કરીને બધા માણસો ખેડૂત ભાઈઓ બધા તૈયાર થઈ ગયા છે. એ વાવણી થાય એટલે તરત જ માણસો ખેતીમાં લાગી જવાના છે મિત્ર. અને આજે છે માતાજીનું નવમું નોરતું, બરોબર.
દીવાબત્તી ને એવું કરે છે એ જો આ માં, આપણે આગળ વાત કરી ને કે માજીએ કાંઈ દીવાબત્તી કરે છે, એ જ આ માં. જય માતાજી.
જય માતાજી.
જો આ માં સતત આ હોય છે અને દીવાબત્તી માતાજીનું ધ્યાન રાખે છે. અને સવારથી સાંજે, સવારથી 7 વાગે આવી જાય, સાંજના 7 વાગ્યા સુધી આઈને કેમ માં?
આઈને ને આઈને ને આઈને આઈને ને આઈને.
હે, આઈને આઈને ને માતાજીની દીવાબત્તી.
હા, દીવાબત્તી આજ નવે દી થાય પૂરા.
હા, નવ એમ આ 9 દી પૂરા થઈ જાય.
દીવો બળે છે. હા હા, 9 દી પૂરા થઈ જાય.
માતાજીનો આનંદ કર્યો છે ને નવે 9 દી, એમ ને?
નવે નવ. હા,
જો આજ માએ 9 દી પૂરા થઈ ગયા અને આજ માતા, આ માતાજી આ માં છૂટા થાય કે આજ ઘરે પણ જાય કે આજ હું ઘરે જાશ એમ. જો મિત્ર,
મોહન ભીખા રંગોળિયા.
ઠીક.
દવાખાને કયો?
તો સવારમાં પાઈ દીધો. હું તો આજ રણકાવી જેવો છે. હમણાં 4-5 દી નથી આવવું ને, કા નનાને મોકલે ને કા ઓલા છોકરાને મોકલે.